ઓમ ગણેશ, હર હર મહાદેવ. આજે પાછા ફરી એક મહત્વપૂર્ણ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું અને એ સત્સંગ શું છે તો હમણાં મેં ઘંટી ઉપર એક વિડીયો બનાવ્યો છે અને ખૂબ જ જલ્દી તમે એ જોઈ શકશો. પણ આપણા ઘરમાં આપણે જે શંખ રાખીએ છીએ, જમણી બાજુનો કે ડાબી બાજુનો, જે કોઈ પણ આપણે શંખ રાખતા હોય, સૌથી વધારે શુભ જે છે એ દક્ષિણાવર્તી શંખ કહેવામાં આવે છે, એટલે કે જમણી બાજુનો શંખ. હવે એ શંખ આપણે આપણા મંદિરમાં કઈ દિશામાં મૂકવો જોઈએ, એ શંખ શું પાણીમાં ડૂબાડીને રાખવો જોઈએ, એ શંખમાં કેટલું પાણી ભરવું જોઈએ અને એ શંખનું મહત્ત્વ અથવા એનો ઉપયોગ કે પ્રયોગ આપણે આપણા ઘરમાં કેવી રીતે કરી શકીએ અને સાથે જે વગાડવાનો શંખ હોય એનું મહત્ત્વ શું છે. આજે આ બધા જ પ્રશ્નોનું સમાધાન પણ કરીશું અને આની ઉપર આપણે સત્સંગ પણ કરીશું. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ એક બીજી વસ્તુ કહીશ કે આવા જે મહત્વપૂર્ણ વિષયો છે જે રોજ નિત્ય પૂજાઓમાં તમને નાના લાગતા હોય પણ હકીકતમાં બહુ મહત્વના આ બધા જે છે એ પ્રશ્નો છે, તો જરૂર તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અને જેમ તમે ઘણા લોકો વોટ્સઅપ કરીને આવા સરસ મજાના પ્રશ્નો પૂછે છે તો એનું સ્પષ્ટીકરણ પણ થાય, શાસ્ત્ર પ્રમાણે સમાધાન થાય અને એક માર્ગ મળે સાચો, અને એ જ મારો પ્રયત્ન છે. આજે આ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલાં જે વગાડવાનો શંખ છે એના વિશે હું તમને કહી દઉં. અને સ્કંદ પુરાણમાં એવું ભગવાને કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય પૂજાના સમય, એટલે કે પૂજા શરૂ કરીએ પહેલાં, પૂજા પૂરી કરીએ પછી, આરતીની શરૂઆત થાય એ પહેલાં અને આરતી પૂરી થાય એના પછી, જો કોઈ પણ મનુષ્ય શંખ વગાડે, પણ કેવી રીતે, તો શું લખ્યું છે કે પ્રણવોચ્ચાર સાથે શંખ વગાડવામાં આવે, એટલે કે ઓમ બોલી અને શંખ વગાડો, અથવા જ્યારે તમે શંખ વગાડો ત્યારે ઓમ બોલવાનું. અને આ રીતે જે કોઈ પણ શંખ મનુષ્ય વગાડશે, ભગવાન હરિ વિષ્ણુ પોતે જ કહે છે સ્કંદ પુરાણમાં, એને મોક્ષની પ્રાપ્તિ થશે. શાસ્ત્ર આ વસ્તુ કહી રહ્યું છે, ભગવાનનું વચન છે, એટલે આપણે કોઈ શંકાનું સ્થાન છે નહીં એમાં. બીજા નંબરમાં વિજ્ઞાન શું કહે છે, તો આપણું શરીર બહુ જ સારું રહે, શરીરમાં કોઈ પણ પ્રકારના એવા નેગેટિવ કે ખરાબ કોઈ સેલ્સ હોય, બેક્ટેરિયા હોય, એ બધા એમનો પણ મોક્ષ થઈ જાય ટૂંકમાં, એટલે આપણું શરીર સારું રહે. એના પછી હવે આપણે આવીએ દક્ષિણાવર્તી શંખ ઉપર, એટલે કે જમણી બાજુનું જે મંદિરમાં શંખ રાખીએ એની ઉપર. તો હવે એ શંખ આપણે રાખવો કઈ દિશામાં? તો હંમેશા જે શંખ છે એ આપણા લેફ્ટ હેન્ડ સાઈડ, આપણે જ્યારે બેસીએ મંદિર સામે તો આપણા ડાબા હાથ બાજુ આવશે અને મંદિરમાં ભગવાન છે તો ભગવાનની જમણી બાજુ હંમેશા શંખ મૂકવાનો. બીજા નંબરમાં કે શંખમાં શું ચોખા ભરીને મૂકી રાખવાનો કે શંખમાં શું પાણી ભરીને કે પાણીમાં ડુબાડીને શંખ રાખવાનો? તો આ બહુ ધ્યાનથી સાંભળજો. શંખમાં પાણી ભરીને રાખવું પણ કેવી રીતે? તો આ બહુ મહત્વનું છે અને આ પણ હું તમને પ્રમાણ સાથે કહું તો લખેલું છે કે જલમ પર્યુષિતમ ત્યાજ્યમ. પહેલાં પહેલી વાત કે વાસી પાણી ક્યારેય શંખમાં ભરવું નહીં. એટલે જેમ કે આજે શંખમાં પાણી ભર્યું પછી 2-5 દિવસ સુધી એને બદલવું નહીં, એવું ક્યારેય નહીં કરતા, રોજ પાણી બદલવું પડે. આ એક પહેલો નિયમ છે. એના પછી એવું કહ્યું છે કે ઉદ્ધરિણ્યમ જલમ ગ્રાહ્ય જલે શંખમ ન મજ્જયેત શંખસ્ય પૃષ્ઠ સંલગ્નમ જલમ પાપકરમ ધ્રુવમ. ઘણું લાંબુ છે, હું તમને ગુજરાતીમાં કહી દઉં. તો શંખને આખો પાણીની અંદર ડુબાડવા જઈએ અથવા તો ઘરમાં એ રીતે રાખીએ ને તો એનાથી મોટું કોઈ મહાપાપ નથી. એટલે આખા શંખને ક્યારેય પાણીમાં ડુબાડવો નહીં. અથવા તો શંખમાં પાણી ભરવાની એક જે રીત હોય ને, અમુક વાર શું બધા કરે કે આખો શંખ લઈ આમ પાણીમાં ભરીને પછી મૂકી દે, એ ક્યારેય ના કરવું, એ બહુ મહાપાપ છે. તો કેવી રીતે પછી શંખમાં પાણી ભરવું? તો અહીંયા લખ્યું છે કે આપણે જે આચમની તાંબાની હોય, તરભાણો પાલીને આચમની બધું આપણી પાસે હોય જ, દરેકના ઘરમાં નીકળે. તો જે આચમની છે ને, શંખની સાઇઝ મોટી હોય તો 3 વખત આચમની ભરીને જળ મૂકવાનું. શંખની સાઇઝ નાની હોય તો એક એક ટીપું પણ 3 વખત આચમનીથી, તાંબાની આચમનીથી એમાં જળ ભરવાનું. આ નિયમ ધ્યાન રાખજો, આનાથી વિપરીત નિયમથી પાપ અને દોષ લાગે છે. બીજા નંબરમાં તો હવે જે શંખમાં પાણી ભર્યું તો બીજા દિવસે એનું શું કરવાનું? તો બીજા દિવસે સવારે જ્યારે તમે ઉઠો, નિત્ય પૂજા પાઠ આદિ કરવા બેસો, ત્યારે એ જે શંખમાં જળ છે આખા ઘરમાં છાંટી દો. તમને ક્યારેક એવું લાગતું હોય કે ઘરમાં બીમારી કે એવું થાય છે કે કોઈ બીમાર રહે છે, તો એને પણ તમે શંખનું પાણી પીવડાવી શકો છો. શુદ્ધ જળ જે શંખમાં ભરેલું હોય તો એનાથી પણ બીમારી દૂર રહેશે. અને ઘરમાં સિંચન કરવું, બધાની પર પાણી છાંટવું એ સૌથી બેસ્ટ છે. તમે મંદિરોમાં અમુક જોયું હશે, મોટા મંદિરમાં જ્યારે આરતી બધું થઈ જાય ત્યારે શંખનું જળ બધાની પર આ રીતે સિંચન કરવામાં આવે, એટલે કે છાંટવામાં આવે. કેમ? તો નેગેટિવિટી બધી એનાથી દૂર થતી હોય છે. તો આ રીતે તમે શંખનો પ્રયોગ કરી શકો, શંખનો ઉપયોગ કરી શકો. અને શંખને મંદિરમાં આપણા ડાબા હાથ બાજુ, ભગવાનની જમણી હાથ બાજુ જ સદૈવ મૂકવાનો. બીજો એક ખાસ નિયમ છે, શંખને ક્યારેય ડાયરેક્ટ જમીન ઉપર મુકાય નહીં. ખાસ કરીને તમે મંદિરમાં મૂકો ને તો ડાયરેક્ટ ના મૂકવો, અવશ્ય એનું સ્ટેન્ડ કે એવું બનાવવું અથવા રાખવું.
શક્ય હોય તો ચાંદીનું સ્ટેન્ડ બનાવો, શક્ય ના હોય કંઈ વાંધો નહીં, પણ કંઈક ના કંઈક સ્ટેન્ડ બનાવીને જ તમારે શંખને રાખવા. શંખને કોઈ દિવસ સીધે સીધું જમીન ઉપર મુકાય નહીં, એ પણ મોટું અને મહાન પાપ છે. તો આ એક નિયમ ખાસ યાદ રાખજો. બીજા નંબરમાં કે શંખ તમારા મંદિરના દેવતા અનુસાર તમારા મંદિરમાં જે મંદિરની સાઇઝ હોય એ પ્રમાણે મોટો કે નાનો શંખ તમને જે ઉચિત લાગે રાખો, પણ લગભગ 4-5 ઇંચનો શંખ રાખવો. કેમ તો ક્યારેક ક્યારેક સારા દિવસ હોય ને ત્યારે એ જ શંખમાં જળ ભરી તમે શાલિગ્રામ ભગવાન ઉપર, વિષ્ણુ ભગવાન ઉપર તમે અભિષેક પણ કરી શકો છો એ જ શંખથી. તો શંખ બહુ જ મહત્વપૂર્ણ છે. લક્ષ્મીજીની સ્થિર પ્રાપ્તિ માટે, લક્ષ્મીજીને ખુશ કરવા માટે ઘરમાં કે મંદિરમાં અવશ્ય શંખ હોવા જ જોઈએ. આ રીતે થઈ ગયું. હવે શંખની પૂજા કેવી રીતે કરવી? તો જે રીતે મેં કીધું કે જ્યારે સવારે તમે જૂનું જળ આખા ઘરમાં છાંટી દો, પધરાવી દો કે કોઈને પીવડાવી દો ઘરમાં, એના પછી નવું જળ જ્યારે ભરો ત્યારે એ શંખની ઉપર ચંદન કે કંકુનો ચાંદલો કરો, 2-4 દાણા ચોખા પધરાવો. અને ક્યારેક ક્યારેક સારા દિવસો હોય ત્યારે શંખની અંદર પણ જળ તો જોઈએ, જળ કમ્પલસરી છે, ફૂલની પાંખડીને 2-4 દાણા ચોખાના પધરાવી શકો છો. આ રીતે કરાય. ઘણા લોકો શું કરે છે કે રોજ પાણી પેલું ના ભરવું પડે એટલે ચોખાની ઢગલી અથવા તો આખું ચોખામાં એ કરીને મૂકી દે છે, પણ એ આપણે વેલિડ ના કહેવાય. શંખના પરીક્ષણ માટે ઘણા લોકો એવું કરતા હોય છે, એ અલગ વિષય છે. જ્યારે શંખની પૂજા મંદિરમાં મૂકીને રોજ કરવામાં આવે એ આખો અલગ વિષય છે. આ બે વિષયને મિક્સ ન કરવા જોઈએ. તો મૂળ તાત્પર્ય કહેવાનું એટલું જ છે મારું કે જ્યારે તમારા ઘરમાં શંખ છે તો એ શંખની પાછળના આ નિયમો ધ્યાન રાખજો. હવે વગાડવાનો શંખ ક્યાં મૂકવો એ પણ તમને પ્રશ્ન થશે. તો વગાડવાનો શંખ પણ એ જ દિશામાં મૂકવો, પણ એ મંદિરની અંદર નહીં મૂકતા, મંદિરની બહાર મૂકજો જે વગાડવાનો શંખ છે એ શંખ. અને જ્યારે જ્યારે તમે શંખ વગાડો ત્યારે અવશ્ય થોડું પાણી છાંટી દેવાનું. અને એ શંખ જ્યારે કોઈ એક વ્યક્તિ વગાડતો હોય તો એ જ શંખ બીજા વ્યક્તિએ બને ત્યાં સુધી ન વગાડવો, અથવા તો આખો શંખ ધોઈ અને પછી બીજા વ્યક્તિએ વગાડવો જોઈએ. તો આ અમુક નિયમ દક્ષિણાવર્તી શંખ વિશે કે ઘરના મંદિરમાં શંખ રાખવાના છે. તમને આ સત્સંગ જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. પાછા મહત્વપૂર્ણ નવા સત્સંગના વિષય વિડીયો સાથે ખૂબ જ જલ્દી મળીશું. જો તમને આ ગમ્યો હોય વિડીયો, વિષય કે સત્સંગ તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.